Rajput Samaj હાલ તો મેદાને આવ્યો છે. રાજપૂત સમાજને વધુમાં વધુ ટિકિટ મળે તેવા પ્રયાસ કરાઈ રહ્યા છે. આજે Ahmedabad ના ગોતા ખાતે રાજપૂત સમાજની એક બેઠક મળી, જેમાં આગામી ચૂંટણીમાં રાજપૂત સમાજને પ્રભુત્વ મળે તે માટે ચર્ચા કરાઈ. રાજપૂત સમાજની 7 લોકસભા ટિકિટની માંગ છે, ત્યારે જો રાજપૂત સમાજને યોગ્ય પ્રભુત્વ નહીં મળે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વિશે વધુ વાતચીત કરવા સંવાદદાતા દીપક સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. દીપક, લોકસભાની 7 જેટલી ટિકિટ રાજપૂત સમાજને આપવાની માંગ કરવામાં આવી, શું વિગતો હાલ?
લોકસભા ચૂંટણી જે છે તે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ટિકિટ માટે થઈને હવે રાજપૂત સમાજ જે છે તે પણ આગળ આવ્યો છે. રાજપૂત સમાજ દ્વારા ગોતા ખાતે બેઠક કરવામાં આવી અને તે લોકોની એક માંગણી છે કે ગુજરાતની 7 જેટલી બેઠકો છે, ભાવનગર તથા અન્ય જે બેઠકો છે ત્યાં રાજપૂત સમાજના જે અગ્રણી છે તેને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને રાજપૂત સમાજને આ લોકસભાની ચૂંટણીમાં પ્રભુત્વ આપવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત સમાજ પણ હવે આગળ આવે છે. અને જો આગામી સમયમાં ટિકિટ નહીં આપવામાં આવે રાજપૂત સમાજમાંથી તો તે લોકો દ્વારા મતદાનનો પણ બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. તો લોકસભાની ચૂંટણીને લઈને રાજપૂત સમાજ હાલ તો મેદાનમાં આવ્યો છે અને આવનારા સમયમાં તેમને 7થી વધુ ટિકિટ આપવામાં આવે તે પ્રકારની તેમની માંગ છે.